કરતી સાફ કરું છું રામરામ ભાઈ રામરામ ભાઈ બે ચમ આવવાનું થયું ભાઈ આપણે ઘેર છે ને બે દાદા પછી પ્રસંગ છે હા તો એ બધા આવો તો સારું લાગે બે દાડા પછી બે દાડા પછી પણ મારે મેળાવે એવો નહીં મારા ભાઈ બહેના છોકરાનું લગ્ન છે એટલે મારે તો જવાનું છે જુઓ ભાઈ તો એ મારા ભાઈ છો તો એ નહીં આવો તું મારું પ્રસંગ અધૂરું રહે તો એ આવો તો સારું લાગે પછી ભલે તા મારી મરજી તમારે લગ્નમાં જવું હોય તું બાકી તમે આવો તો સારું લાગે હાર હેડો ભાઈ હું જઉં છું તારે ભાઈ તારો શે દોસ્તના ઘેર લગ્ન સાથે જવાનું છે જો ભાઈ લગ્ન તો મને ખબર છે કેન્સલ થયું છે પણ મારે ઘેર પ્રસંગમાં જવું નહીં એટલે મેં બન્યું કે મારા લગ્નમાં જવાનું જમ નહીં જવાનું મોટા ભાઈ ના ઘેર અરે તને ખબર તો છે અમારી ના ઘેર સામે નહીં જવું એ શું પૂછ પૂછ કરે છે યાર મને ખબર છે એની પરિસ્થિતિ આજે વીક છે એટલે તો મારી ઘેર નહીં જવું તને એક વખત કીધું તો ખરું માર વગર નહીં મગર તારા જવું હોય તો તું ના ઘેર જજે માર નહીં આવું ના ઘેર પેલું બાઈ બંધ કરી દે પેલા જજે અરે ભાઈ તમે ગયા નહીં હતી આ વરસાદ આવતો હતો એટલે હું આવ્યું ભોળ્યો થોડી વાર પણ આમ હું આવ્યું જેવું નહીં આવું ખબર જીવનમાં છે પૈસા છે એનું જ લોકો મોના લે બાકી આ મારા જીવનની ગરીબોની કોઈ વેલ્યુ નહી બીજા લોકોની તો દૂરની વાત છે આ મારો ભય છે એ જ મારી ઇજ્જત નહીં કરતો આજે હું એના ઘેર જોયું

ઓવા સાહેબ ઓ નેગેટિવ સર મારા મોટા ભાઈ ને સર અલ્યા ભાઈ તમે ડોક્ટર સાહેબ ને કઈ તો આયા છો કે મારા મોટા ભાઈ ને એ જ બ્લડ ગ્રુપ છે તમ તમે એ શેમ ઉઠા છો હયોન પાહન તમે યોન ને ગાડી બધા સબ ને કાપી ગાલે છે તમે યો ઘેર જતા નહીં તમે એ ઘેર પર સંગત એ દર તમે ગયા હો તો આ તો તમારો સબ બંસુદરી ગયા હો પણ તમે મન પૈસા પાવર તો માતો જ નહીં જોઈન તમે ભગવાન એ આપણે આજે શો લાઈન મૂકી દીધા આજે આપણે હોમાંથી ભાઈ ના ઘેર જવું પડે અમે હું મોઢું લઈને જઈ ના ઘેર અને લોહી હાલવાની ના પડે તો શું કરે આમ તો મંદુ ભાઈ ની કોઈ કદર જ નહીં અરે કુણાલ ભાઈ અલે ભાઈ રોમ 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 ભાઈ અરે ભાઈ તું આટલું બધું બીમાર થઈ ગયો છે તાર મને એક પંદો કરવો જોઈએ કા તમે તો મારા આન કાથી બોલવાનું બંધ કર્યું મારા ઘેર આવવાનું બંધ કરી દીધું છે એટલે હું કોઈ આપણા સા પૂરા થઈ ગયા તાર એ તો મને પાર્ક જ ગણી લીધું છે ભાઈ મિતા મારા ઘરે બહુ ખોટું કર્યું છે હું તો મારા ઘરે છીએ હું તો વાત કરું મિતા મારા ઘરે છે મન તો નહીં તો મમ્મી જ્યારે ત્યારે અપમાનિત થાય કર્યા છે પણ હું તો મારા ઘરે છીએ રીતે મદદ માંગુ તમે કયો અરે ભાઈ આવી બોલાચાલીન મગજમાં રહે તો દરેક ના ઘેર થાય છે એટલે હું કોઈ બોલવાનું બંધ કરી દેવાનું એક બીજા આ તો મે ગાભઈએ પણ ફોન કરીને કીધું કે કુણાલ ની તબિયત બગડી છે તો હનુમાન ખબર પડી કે તારા લોહી ની જરૂર છે પણ તું ચિંતા નહી કરે હું શું તારે જેટલું લોહી જોઈએ ને એટલું હું મારા મોથી તને હાલ થાય પણ તારે કશું નહીં થવાનું તું મને માફ કરી દેજો હું તો મારા ત્યાં સુધી બહુ ખોટા સમજ્યો ભાઈ ભઈ ભાઈ નાખવા માં આવે એ પછી ગમે તે હોય પૈસા વાળો હોય કે ગરીબ હોય